આઈકન દાડો રમવાનું હલે આમાં આગળ રમતા હતો ખબર પડતી નહીં. ત્યાં ગોડા જેવો અલે ઉપર ચડાયો હું. અરે નેતો રે નેતો આયા હતા બાપનું લોહી પીવા. બધું બંધ રખા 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 કરવાનું અને ખબર જ પડતી નહીં. એના બાપના ઉપર ગાડી ચડાવે. હા, માર નાખવાનો હો બાપને. હા, ખાતા નહીં, લોહી પી જા મારો. અલા પેલા તમે અમરે એ કરો બાકો. એ આમ છૂટા પર છૂટા પર કરું બાગ બાગ કરો. નેહાર જવા ખબર પડતી નહીં. બસ જોન તો રખા રખા કરવું. આ છોકરા જો અમારે એ આમ ફૂંક મારે ને ધુમાડો ધુમાડો ફૂંક માર.
નહીં હરકતું જ.
એ હરાક છે, ફૂંક માર. શું કરે લે તું? એ ઘટિયા શું કરે?
આ લુગડા જોઉં હું તમારા.
હા, તું લુગડો ધો બરાબર, સારું કામ કર બરાબર. અને જો આ છોકરો કેવું રમે કમ્પ્લીટ શાંતિ રમે ને. આ તો બાપના ઉપર ગાડી ચલાવે છે, બાપના તો રોલ હોય એવું કરો તમે તો. ના ના ખબર પડતી નહીં. દિવાળી આવી હતા હવે હમણાં લુગડા ભૂગા લાવવાના તો પૈસા પૈસા તો હે લાવવાના. આ હાથ હાથ છોકરા હ તો હજી તો તૈયારીમાં હ. નકા લઠ્ઠા લઠ્ઠા જ આયા કરે હ. ચોરી આવતી નહીં નકા હાર બાપનું કોમ બોમ કરો, હાર બહાર જાતો બાપને યાદ કરે. આ તો મારા દિયોર મને કાલ ઉઠીને એકે મને ઘરમાં નહીં પહેવા દે. પેલો પેલાનું કરી રહ્યા છે, પેલો પેલાનું કરી રહ્યા છે. બસ બાપને તો રજા તો મેળ દે, જે કરવું એ કરી ખાય. એ ઘટિયા પેલો જો જો મોટો
હા, એ તો શેતામાં જ હ.
જો એ છોકરો ડાયો હ, ખેતરનું કામ કરો, બાપને એટલું કામ કરાવે તો મારા એટલો ટેકો થાય. તું પાણી ભલાય શું કરતો હતો તું?
આ લુગડા જોતો તમારે એકલા ના ધોવાના બધા નહીં.
રાતે તો ધોવા પડે તો બધા છોકરા કામ કરે ને ત્યાં તો પાણી ભલાય મારા માટે બરાબર. આ લુગો લાવવાનો તમારે? લુગો લાવવાનો તાર લાવવાનો? હા, તો પૈસા તો હા નહીં.
આ ધોતી વેગી મારો.
લ્યો અત્યારથી બાપનો ધોતી એક આવશે દ્યો. કાલ ઉઠી મને ના આવે છે મારા થારું હ. બે આ બાવું કરે અમે
એ ઊંઘે અમાય
બસ ઊંઘી રહેવાનું આખો દાડો. ખાવાનું બનાવ્યું કે નહીં બનાવ્યું?
શીખા, હું તો લુગડા જોતો તો મને ખબર.
અને ખાવાનું બનાવ્યું નહીં કહું કરા આખો દાડો મેં ઘરમાં ઊંઘી ઊંઘી રહ્યા. હાર જા તા તું બરાબર. અને તાર બાના કે ખાવાનું બનાવવા કે તાર છોકરા પૂછ્યા ત્યાં. હો જાહેર
એટલે સીધા બેટા
હા પપ્પા,
આ ના ગાયને પોણી પીવડાવી રહ્યો હતો, થોડું પીઠ બંધાય ને યાર.
આ આવ્યો.
પીવડાવ્યું પોણી?
ઓવા ઓવા.
ચાર પૂરો કર્યો? હા, તે થોડું બંધાય, હવે તો કોમ થતું નહીં યાર.
હા, લાવો તે કરું.
આવડો મોટો કર્યો, તારી બા જતી રહી તો. ના, હું કહું,
બોલો.
દિવાળી આવે તારા ટેટા બેટા લુકડો
હા તે હા લાવવાનો.
લાવવો નહીં? આ વખત તો લાવીએ ને તો બધાની બળી જાય. હવે લાવીએ
હા લાવીએ.
જબરજસ્ત લાવું આ વખત તો તાર લુગડો.
હા
તું ખાલી કહેજે કે મારે આ જુઓ, બધું લાવી દઈએ આપણે જોડે ને, એવું કોઈ હદ નહીં કે પૈસા નહીં.
હા હમ
તને મોટો જ એટલા માટે કર્યો મેં. ભલે તારી બા તો તારી બાનું ઠેકાણું જ નહીં રહેતું મારે તો, પણ ભેંસો લાવીને તને મોટો કર્યો. હવે તારે જરૂર હોય એ મને કહી દેવાનું, હું લાવી યાર.
હા
હા,
તારા તરફ હું પેલા ગટ્ટે એમના જોડે રમવા જાઉં.
કે ઘટ્યો
પેલા ગટ્ટ્યું નહીં.
એ ગોડા પરિવાર જોડે જવાય લે રંબા. આ બુદ્ધિ વાનો હી બધો, આખો પરિવાર જ ગોડું હ. એ કોઈના ભેગું રમવા નહીં જવાનું. આપણે મી તને મોટો લે કર્યો, ભણી ગણીને આપણે આગળ જવાનું. એ હાથ એ હાથ ને પણ મગજ વગરનું. અને તું ઈવન ભેગું રમવાનું કઈ, હું તને સાયકલ લાવી આલું ને, આપણે ઘેર રમી ખાવાનું, પણ એમના ગોડા પરિવારના જોડે જવાનું જ નહીં. આ બુદ્ધિ વનો હી રહેતો. એટલે આપણે કોમ કરીને ઘેર જાતું તાર હું આવું.
હા હા
જા ભાઈ, હું એટલું કરી દઈશ. અને ભેસન પાવજે થોડું.
હા.
હા, ગોડું પરિવાર તો ઈવન ભેગું તો જવા દેવાય ને બુદ્ધિવાનો. હા, હું એ જવતા ના હવે ઘેર તાપ છોડ્યો.
હા હા, દિવાળી આવી હ, દિવાળી આવી હ, પણ છોકરાના લોકોના પૈસા હ નહીં. કોક કરવું પડશે, પૈસાનું કોક કરવું પડશે. અને હું તો દિવાળીના મહેમાને મારતો સંબંધે બહુ હ ને, તો મહેમાને બહુ આવવાના. હા ભલે. હા હા, અમે એક આઈડિયા આવ્યો. મહેમાન આવવાના ને એના ઉપર એક આઈડિયા આવ્યો. એટલે બધા છોકરાને ભેગા કરું. એ ગઢિયા, એ બધો છોકરા ક્યાં તો લે તો જાય બધા આવતો રહો. અને પેલો મોટો જો ગયો ત્યાં એને બોલાતા બે બધા નેતા બે જલ્દી બોલાતા એને.
ખેતરમાં ગયો. હા, આવ્યો કાકા.
એ શું કરે તું? અલે આ આને તો મારું લોહી પીવા આવ્યો. તું બે રે કન હલતો ને બરાબર, ખખડાટ ના કરતો ને આઈ બન તારો બખાવ ના કરતો. મારા પાસે ઓફર વપરાય તો હા ને તને. હાર બસ. શું કરતો બેટા ખેતરમાં?
ગાય પહેરી હતી.
કાઢીને આવ્યો ગાય?
ઓવા,
બજાર તો નહીં કર્યો ને ડમ?
થોડો કટ કરે.
થોડોક જ કર્યો ને, હારું કર્યું હેડ. અને હરખો શેડો બેડો બુળો એ રે ના હોય તો લઈ જવાના બરાબર. શેડો બેડો હરખો બુડ નાખો, ગાય બાય આવવા નહીં. શું કીધું? અને મારી વાત વાપરો ધ્યાનથી વાપરો. જો આપણા જોડે હતા હાલ પૈસા એટલા બધા હા નહીં બરાબર. પૈસા હતા પણ બધા વપરાઈ ગયા, તમારા તમારા વપરાઈ ગયા બરાબર. અમારે દિવાળી આવે એટલે તમારે લુગડો લાવવો પડશે ને, લાવવો પડે બરાબર. એટલે હું કહું આપણે ઘરે મહેમાન વધારે આવવાના, આપણા સંબંધ એવા એટલે મહેમાન બધા બહુ આવશે, બરાબર? એટલે તમારે બધા શું કરવાનું, હું એક બે રહ્યો હોય અને મહેમાન આવીને બેહે ને એટલે પેલા પોણે લઈને આવવાનું, બરાબર? મહેમાનને પોણે પીવડાવી દેવાનું, ગમે તે એક જણને પોણે લઈને આવવાનું અને પછી આવીને બધાને ટોળું લઈને બેસી રહેવાનું. અને સૌથી પહેલાં શું કરવાનું, જેવા મહેમાન આવીને બેહે ને એવું કરતા એટલે બધાને આવીને પગે લાગવાનું કે બાપા જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ એવું કરવાનું, બરાબર? પછી એક ને એક જ બેસી રહેવાનું, તોય જવાનું નહીં. એટલે ચમ કે જ્યારે એટલે જાય ને એટલે બધાને પૈસા પચાસ રૂપિયા હાથમાં આલો તો આપણે લુગડાનો ખર્ચો નાખી જાય, તમારા લુગડાનો ખર્ચો નાખી જાય, મારા ધોતિયાનો પહેરવાનો ખર્ચો નાખી જાય, બરાબર? એવું કીધું. એટલે આપણે આવું કરવાનું, બરાબર? એટલે અત્યારે તમે જો એટલે મહેમાન મહેમાન આવે ને તો તમે તમે તૈયાર થઈ જાય, બરાબર? એવું કીધું. જો બધા કામ કરો. અને તું ચમ આ લોકો પહેલા ફાટેલો તૂટેલો
આ મને બટન તોડ દીધા.
અમાય તું અમાય ખબર પડતી નહીં, તમે મસ્તી કરો કરો જરો, મારું કામ કરવું નહીં, બસ રખા રખા કરવું હોય, મસ્તી કર કરી આખો દાડો. શું ઈરાદો હ? હે નાયા કે નાયા તું? કેમ નાવા નહીં? કેમ આખો હોજ ભરીને મૂકી રાખ્યો, તમારા માટે જ મૂક્યો હ. જો નાતા હોય તો ટાઈમે કંધો કેટલા લાગે.
સારું આવતા તો આવી ગયું હું, પણ આ ગોડો પરિવારના શકન હોમાં ના થાય સારું.
જોજેલા વગાડતો નહીં છોકરા, શાંતિ ના મળ્યા.
અવાજ તો આવે પણ હવે પતિ ભાઈ.
અરે જુગા, એ જુગા, અરે ચો બારોબાર હેડે આય, ઘેર આય.
હા અરે ગા બાર બાર જવું.
લાગે ભાઈના ભૂલી ગયા ખો.
ના ના યાર ભૂલાતું હે ભાઈ ના.
તાર બેટા તું આમ બારોબાર જતો હતો. આય બે બે કેવું કે હેપી દિવાળી.
આવું બધું લે. હા હેપી દિવાળી ઘરમાં છો સાફ બાપ કરો લે.
લગતે
ચાલુ જ છે બધું.
જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ ભાઈ. લે હમણાં
એ શાંતિ રાખ ભાઈ.
કે કોણ
છોકરા જો તો તું વિચાર કર, આમ છોકરા ચલા ડાયા કે તું આ તો
આડા આયા આડા, પણ આ તો તારો ગોડો તો ના સુધર્યો આયો પણ.
એ પર આયો ખરો ને તાર પગે લાગવા તો ભાઈ છોકરો તાર બધા હોશિયાર બધા અમે બધા બધા ટ્રેન કરી નાખે બધા અમારા છોકરા બધા.
હા ભાઈ
જો બધા આમાં કોમ જ કરવાનું,
જો ના સમજાઈ દેવા પેલા યાર, જો આ બધું ખેંચે યાર
લઈ જવાનું તો ધોત્યું રહેવા દે ને બાપા.
ગોડા ગોડા
મહેમાન આવ્યા, તમને કીધું નહીં કે મહેમાન આવ્યા કશું બોલવાનું નહીં? શું કીધું?
કેટલો હોય? એક બે ત્રણ ચાર એટલે સો જ છે.
જા ફોન લેતા બેટા તું મહેમાન માટે. અરે એક તો જીહો રમવા જીહો ઊભો જ નહીં રહેતો ને તો રખા રખા જ કરે. એટલે સો જણા હા, બરાબર? કેવું કે તારા જેવું ચાલે બીજું?
આપણે તો રેડી જોઈને કેવું હોય.
તાર બસ એવું જ. જો ખેતરમાં તો
આ ખેતરમાં આવે યાર, જો મારા છોકરાને ઘેર મોકલ્યો,
એ તો ખેતરમાં
મારે તો એ કોમ કરે યાર, ભણાય ગણાય થોડો ટેકો આલો
લે માર અને હા જાય નહીં જતો ભાઈ.
યાર, ભણાવે ને.
ના ના હારો બનાવજે. અમારે તો એકને બનાવે જો આને બનાવો ને તો આ ના બનાવો, આનો ઠેકાણો રાખો તો આ ઠેકાણો ના રહે, એવું બધું અમારે જ બધું. એટલે આ જુગા હાથું કહું તને, હે આ હાથ છોકરા રહે ને, હાથ છોકરાનું તો પૂરું મૂજ કરી નાખું, મારું મન જાણે હાથું બસ. તું જોઉં તો એ મારા દેવર તું આટલું ને આટલું ખાય બોલ.
હા
લે ફોની ગયો.
તાન જો એટલે ચમ અમે લઈને આવ્યો?
આ પાલા બધા ગોડા તો નાખ્યો.
એ તારામ તો હપુ જો બુદ્ધ રહે, હું તો કહું થોડો બુદ્ધિ વાળો, પણ હપુ જો બુદ્ધિ ના જો તપેલાના કોના પાડી દીધા.
જેમ ભાઈ હું ઘેર જઈને પીએ.
અલ્યા પી પી, અલ્યા છોકરા પ્રેમથી લાયા, પી ને બકા પી.
હા બસ, હા પી, દસ રૂપિયા આલીને જઈ.
હા રે હાર જો લે, તું ખેતરમાં જા, તું ખેતરમાં જતો રે અને તું બેહાન પાણી એવું પીવડાવી, બરાબર? જો હેડો. તું ચોકન જતો લે સુધી આખો દાડો રમ રમ જ કરવાનું હોય.
રમવા જતો.
જો હેડો, અમે કામ કરો, જા તું બેહાન પાણી પાઈ દે.
આ હાથમાં
અરે હાથમાં જો, અમારા હાથમાં અમારે બધા હંગાતા જ હોય લે.
આમાં પૂરો થયો ગોડો પરિવાર.
આ તો થોડો કોમમાં હોય ને એટલે બધા એવા.
હા ભાઈ, અના મોકલજે.
ના એ નહીં જાય, એ ના ઉપરથી મને મારે એને કશું કહેવાય ને કે મને છૂટી તપેલી મેલે ખબર મને મને નહીં ગોટતો યાર.
મારે નહીં બોલ, મારે નહીં બોલું ભાઈ.
તાન એક કામ કર નાખે તો આ બાજુ આવતો રે, વગાડ છે ખોટું વગાડ છે તને.
ના બસ બસ
એ એવું ના હોય, એવું ના હોય, છોકરો મારે લઈ જાય, છોકરો હોશિયાર બાપરો.
એ રગડા યાર, પણ એવું નહીં કરવાનું બેટા. શું કહેતો તું?
હે આટલું આટલું લા અલ્યા બુડા સામે ટીમે લાવો ને બહુ બહુ અઠવાડિયામાં તો સાફ.
આટલું આટલું ખાય એટલે જ મારા કાર્ડ બંધ થઈ ગયું. હું જન જઉં તને કે રગલો આઈને લઈ ગયો, રગલો આઈને લઈ ગયો.
હે
એમ કેટલું ખવડાવવા તું?
એટલે આમાં શું કર્યું તને કે આમાં છોકરા હાથ છોકરા હા હજી એક આઠમું તૈયારી બરાબર. એટલે આમ મારે તો આમાં લાવવું પડે સરકારે એમાં હાથ અને તૈયારીમાં પાવ.
ચલો
બોલ
ગામમાં તારા જ ઘર હોય ને તને તો.
હજુ તો મારા બહારની ટીમ કરવાની છે તાન, અને બધો છોકરા મેચમાં મોકલવો. આનો તો ગણવાનો નહીં, એટલે આના સિવાય જો આના સિવાય તેર કરવાનો બરાબર.
આવાના પાક,
એટલે મતલબ તેર એટલે એક આના ગાને એક આખો કરી નાખીએ આપણે, એટલે પેલા બાર થાય એટલે બાર જણા ટીમમાં મોકલવાના મારે.
ઓના જેવો ના પાક.
ના ના અરે એકલો જ ખાલી એવો હ. અરે અંધારી રાતમાં જન્મ્યો હતો ને એટલે આવો થયો, બાકી હાથે હાથ છો પેલા બીજા સો રહ્યા ને એ સો સો હારા.
શું ખાઈને જન્મ્યા લે
હા આ તો અમે શું કરીએ કે આ તો બાજરી રોટલો ખાધેલો હ તાની તો એમ જોવાની વાત હ.
બરી જેલો.
અને તારા જેવું થયું ભાભી આયા કે નહીં ઘેર?
મારે તો ડોશીનું ઠેકાણું, તહેવાર આવે ને એટલે નાઈ જવા.
બસ તાર તો જાન જાન હોય તાના બસ આ ડોશીનો જ રાખ. મારી વાત બાપા એક કામ કર, ડોશીને ફાગતી આપી દે
એટલે હું વાત, આટલી ઉંમરે ફારકતી જોઈ લે.
અને તારો છોકરો રહ્યો ને એ મારા હાથના આઠ ને એક તારો આપી દે એટલે નવ થાય મારો, સમજ્યો?
તું એની ચો વાત કરી ન તો મી ચો ભણાયો ઘણા આ ગોડમ મેકલું લે.
અરે ગોડા એ તો બધા વાંચે એ જો અમે શું ખબર હે?
ના ભાઈ, મને
મારી વાત વાપર પહેલા પેલો ટોપલું હોય ખબર મેં કેરીઓ પડી હોય, એક કેરી ખરાબ મૂકીએ ને એટલે બધી કેરીઓ બગાડે બરાબર. એટલે એક છોકરો આપણે તારો સારો છોકરો આમાં ભેગું કરીએ ને બરાબર, એટલે મારા હાથે હાથનો સુધારો
તારી હાથ બગડેલી મારી એક હારી, એમાં મારી બગાડ દે ખબર. તું રાજન ભાઈ ના, તારે એ વાત જ નહીં કરવાની મારા છોકરાની.
ના બગડે ના બગડે. હા હેડ ને તો તારે લાવવાના ને લાવવાના પેલું છે.
ડોસીને તો હવે હું લે, અમે બે રડી ખાઈએ ભાઈ, બે બાપ દીકરો.
હાર હાર ના ના એ તો જોવો તો કામ તો કરવું જ પડે ને.
જમીન બમીન હા મારે તમારે એક કકરા હું પૂરું થાય? આ જમાના પોચ કકરા
અરે અમારે તો એક કાકરો પણ આમાં મારા હું જ વિચાર રાત્રે ઊંઘ નહીં આવતી. બોલ માં અડધો વીઘો જમીન પડી બરાબર, માં હાથ જણા હા ને તૈયારીમાં બરાબર.
જો ને.
અલ્યા ફોટો પાડો ફોટો પાડો જો તો ફોટો પાડો.
અલ્યા હું ઢગલા હું જઉં યાર, ના યાર શ્વાસ રોકાય હમારો.
ના ના બે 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 મારી વાત વાપર પેલા હું કહું ને એ તો એવું કશું ના થાય, એ તો થોડું થોડું રહે.
નહીં.
મારી વાત તો વાપરતો જાય પેલા.
હા કેમ
કોઈ જો અડધો વીઘો જમીન હે ને, એમાં હાથ જણના મારા ભાગ પાડવાનો, એટલે મને રાત્રે ઊંઘ આવતી નહીં કે મારા હમણાં ભાગ કેટલા પાડવાનો બોલ. મને તો અમુક ટાઈમ એવું સપનું આવે ને કે બધા છોકરા રાગા રાગા વેચી મારે એવું થાય બોલ, એવું થાય બોલ. હું કરું કે તારે લઈ જાવ બે ત્રણ
ના બાપા
હાલવા ને લઈએ નહીં જવાય એમ.
ના હાલવા નહીં નહીં મારા એક હા ને બરાબર આપણ.
મને તો હેરાન કરી
એ તાન રગા જાઉં હું તાન બસ આમાં ધરાઈ ગયા બે.
ચમ લે. અરે બેહાના બુડા જવાય, રોજ રોજ થોડો આવે તો કોક દારો આવે.
ના યાર શું ભલે આ બધું
જો આવી જાય ને છોકરા, અમારા છોકરા બધા પ્રેમ ભાવાળા મોને સમજો. જો મહેમાન આવે ને તાને આવી જવાનું અને જાય ને તાને રોમ રોમ કરવા આવી જાય અમારે તાનું.
જબરો પ્રેમ ભાવ.
કાકા પૈસા તો આપો,
બીજો ખાલી કરવાના,
હા
પૈસા પૈસા.
બીજા ખાલી કરી આપડા.
પૈસા લેવા લે, આ પૈસા છૂટા હા નહીં.
હોવ.
હા હમણાં થોડું વાર શાંતિ રહ્યા હાલું હો.
હા રગા તાન હું જાઉં તાન, પણ આ પૈસા થોડા હાલવા પડશે.
ચાલશે ને યાર વળી હું ચાલતું તો નહીં પણ આમાં
ચાલશે હાથ જણા. હા હાથે હાથના તો ચોઈ હાલું હું પેલે પૈસા. હા હા ચાલશે આટલું બે આલુ
હા ચાલ વળી ના હાલે તો.
હાથ જણા. લે મેં હમણાં એક ગરદ પડી.
એટલે શું હા તમારે યાર,
અલે યાર હરિયો પૈસા કાઢતા કાઢતા અંદર જોવાનું.
તમારે બેનો રાગ જ આવતો નહીં લે. ના સંસ્કાર તો છોકરા સીધા જ છે.
આવા સંસ્કાર આલી યાર ગોડો મને નહીં આલવા જ નહીં.
આમ કાઢ્યા તો આવતા જ બીજું શું.
પણ યાર ઓના સમજાઈ દે યાર રગા
એ આખે બે તું ખબર નહીં પડતી કે હમણાં લાફાય હમણાં.
પાંચસો નો તો વીસ જ આલ દો. હા લે રગા અત્યારે તો યાર મારે મંદી ચાલે, લુગડો લેતા આવજો છોકરાના વીસ રૂપિયા. લે લે ભાઈ.
અલે મારો દિયોર આટલા બધા પૈસાવાળો હોય ને આટલા હાથ છોકરા હાથ છોકરા વચ્ચે વીસ રૂપિયા હાલતા એને શરમ હતી. બહુ બહુ વીસ વીસ હાલે ને હાથ જણના તો એકસો ચાલીસ રૂપિયા થાય.
અરે રગલા જવું તા નહીં યાર.
હા હા જો તને વળી આવજે તને હું બીજું શું કહું તને.
હા ચો
એ તો અમારા જાન આવ્યો તો હાથ વાળા પડશે ને તને હમણાં. હા હેડ તને એ જેટો જા દે હેડ.
ઓને આખું કાઢ હું જઉં. જતો જતો હરિયો હા આવજો.
આવજે તને હો. હો હા લે આ હકનો રે હકનો રે એવું કરે ના કરે.
મળી તો હું ખાધું તારા ડોહાય એટલે નહીં કોને કામ પાડ દે.
હા જો હો. મને દિયોર મહેમાન તો માથા પડ્યા. મારે તો ગણતરી જેવી હતી કોઈ છોકરાને બાપરાને બધાને વીસ વીસ આવશે, પચાસ પચાસ આવશે ને તો આપણા છોકરાના લુગડા આવશે ને બૂટે આવશે. આ વીસ રૂપિયામાં તો મારે બીડીના પૈસા નહીં નીકળે. એક કામ કર, લે લે બધા બે બે રૂપિયા લઈ લેજો બરાબર, બીજા મને આલી દેજો પાછા બરાબર. જો હેડો હો, જો રમો.
એ ગટુ, અમા અમાય
બોલો બાપા.
બે જો આ વીસ રૂપિયા આલ્યા ને એકે ભાગવા ના જોવું કીધું, બરાબર?
હમ
અને બધાને ભાગે પડતા પૈસા આલી દેજે. જે બીજા બધા ને એ માટે માટે મસાલો લેતા જજે, બરાબર? શું કીધું? જો હેડ.
કાકા, વીસ રૂપિયા એમાં શું વાત છે?
એ તો વાત છે, તમને નહીં બધા બે બે રૂપિયા તમે લઈ લ્યો, ચૌદ રૂપિયા એ થાય, સો રૂપિયા વધ્યા ને બહાર. એક કામ કરતો ત્રણ રૂપિયા રાખજે બસ, જા. શું કીધું? હો, પણ ભાગતા નહીં. હાર જો.
એ મારા લેવાના હો.
લે અરે ભાગવા માટે.
એ મારા
એ લે આ તો ભાગે ભાગે ફરે.
મારા લેવાના.
એ શું થયું રે? શું થયું? અમાય અમાય શું થયું?
આ પૈસા લખી બાકામાં ફાટી દી વાત.
લા વીસ રૂપિયા નહીં હાલવા, જો હાલો જો.
લે
ભાગ ભાગ કરો નકરું.
લે, બે રૂપિયા મળીએ. લઈ લો, લે આવો.
આલે વાપરો તો વાપરવા નહીં, ભાગવું હોય. કીધું તો ખરું કે બધા બે બે રૂપિયા લઈ લેજો. ભગવાન તો આવે એક નહીં પૈસા મળે. જો હાલો અમારે હાલો, અહીં આવતા નહીં આમાં. તું એ જા ઉપર રમવા અને મૂકી દે વાહન બાહન બધો ઠેકોનો. વાહન રમવાનો હોય આ રમકડો નહીં પડે. જતો રે ને યાર, તું યાર જતો રે. આ લઈ જવાના કે એ ચોજે પેલો કોણ લઈ જા, ખેતરમાં લઈ જા. કોમ કર્યા ખબર પડે એને. આયા હતે લોહી પીવા બાપનું. ઊંઘવા દે મને તો. આમાં મહેમાન આયા તો મહેમાને જાય વીસ રૂપિયા આલીને જાય, એમના જેવું કરીને જાય. આવા નવા મહેમાન ના આવે થારો એના કરતો સારું કર્યું. એના એકલા આયા, અમારા છોકરો આયા તો મારા પચાસ રૂપિયા આલવા પડત ને, ઉપરથી મારે તો તેનું નુકસાન આવે. હા હા, ઊંઘવા દે થોડી વાર તો ફસાઈ જેવું થયું હોય.